ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના જન્મદિવસ નિમિત્તે Jai Sainath Education and Charitable Trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ મંડળોના ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં Jai Sainath Education and Charitable Trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ સ્પર્ધામાં ભાગ્યશાળી વિજેતા લકી આયોજનમાં 300 ઉપરાંત ગણેશ મંડળોએ સુભાનપુરા, ગોત્રી, ગોરવા, સમતા, લક્ષ્મીપુરા, ઉંડેરા, સેવાસી વિસ્તારોમાંથી જુદા જુદા ગણેશ મંડળોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં આજ રોજ સુભાનપુરા અમીન પાર્ટી પ્લોટ ખાતે ગણેશ મંડળનું લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લકી ડ્રોમાં વિજેતા થયેલા ગણેશ મંડળના વિજેતાઓને ટ્રોફી અને ઇનામ આપવામાં આવ્યા હતા. વિજેતા થયેલા મંડળને પ્રથમ ઇનામ રૂપિયા 51,000, દ્વિતીય ઇનામ રૂપિયા 21,000, તૃતીય ઇનામ રૂપિયા 11,000, 21 આશ્વાસન ઇનામો રૂપિયા 2,501 ગણેશ મંડળોને આપવામાં આવ્યા હતા. કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે અને વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે તેમજ સામાજિક કાર્યકર જયેન્દ્રભાઈ શાહ, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, પરમ પૂજ્ય 108 પંકજ ગોસ્વામી મહારાજ, વોર્ડ પ્રભારી લકુલેશ ત્રિવેદી, વોર્ડ નંબર 9ના પ્રમુખ લખધીરસિંહ ઝાલા, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, વોર્ડ પ્રભારી લકુલેશ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ મંડળોને આશ્વાસન ઇનામનું વિતરણ કરાયું હતું. જેમાં પ્રથમ ઇનામ મંગલમૂર્તિ યુવક મંડળ, દ્વિતીય ઇનામ શ્રીજી યુવક મંડળ મદદ, તૃતીય ઇનામ યુવક મંડળ રહ્યો હતો. સર્વે ગણપતિ યુવક મંડળ, જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપનો આજે જન્મદિવસ છે, જન્મદિવસના ઉપલક્ષમાં આજે આ આયોજન કરવામાં
સમગ્ર વડોદરા શહેરના દરેક લોકોએ જ્યારે આજે મારો જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ જે અમે ભાગ્યશાળી લકી ડ્રો જે એક હોય છે કે ગણપતિની અંદર 11 11 દિવસ સુધી દીકરાઓએ કોઈ ઝાડુ કાઢ્યું, આ કર્યું, મંડપ બાંધ્યો, ગણપતિ લાયા, એટલી બધી મહેનત કર્યા પછી એમને એક ઉત્સાહ અને એક એ લોકોને મોટિવેશન કરવા માટે આ એક એવો લકી ડ્રો હોય છે. એની અંદર બધા જ જે ગણપતિના લોકો હોય છે, અમારા મંડળ હોય છે, એ પોતે એક તમે જુઓ છો કે એક જગ્યા પર એમની જે કૂપનો આપવામાં છે, કૂપન કરીને એમાંથી જેનું નામ નસીબ ખુલે એવું થાય છે. તો 21 આશ્વાસન ઇનામ, 3 ઇનામો લકી હતા. એમાં ત્રીજું ઇનામ જયંબે મંડળ હતું જે સેવાસીનું હતું, બીજું ઇનામ શ્રીજી યુવક મંડળ હતું કે જે સહયોગનું છે ગોરવાનું, અને પહેલું ઇનામ છે મંગલમૂર્તિ જે ક્ષમતા પાછળ આવેલું છે. તો 51,000 રૂપિયાનું ઇનામ એમને, 21,000નું, 11,000નું અને 2,500 2,500, આ રીતના ઇનામો સાથે અને આજે મારો જન્મદિવસ હતો, બધાએ જોયું કે ખૂબ વિશ કર્યા ફોનથી આનાથી, અને આજે બધાને જમવા સાથે ખૂબ ઉત્સાહ સાથે આજનો દિવસ સવારથી અમે મંદિરોથી માંડીને એનજીઓથી માંડીને અમારા દિવ્યાંગોના જે લગ્ન કર્યા હતા એ લોકોને આજે સોનાની જળ, એમની સાથે પગના ઝાંઝરા આજે બધા લોકોને સોંપ્યા. એવી રીતના ઉંડેરા ગામની અંદર સેવા વસ્તીમાં જઈને એમને મિલ્ક સાથીને બધું એ લોકોને વેચાણ. સાંજે આ રીતના અલગ અલગ જગ્યા પર દરેક સોસાયટીનો ખૂબ પ્રેમ, કોઈએ ફોનથી, કોઈ મોબાઈલથી, ઇન્સ્ટાગ્રામથી હજારો લાખો લોકોએ જ્યારે આજે મને વિશ કર્યા છે, સૌ લોકોને અંદર મસ્તક વંદન છું. ભગવાનને પ્રાર્થના કરું કે આજના જન્મદિવસે મને લોકોની અંદર જે રીતના વર્ષોથી છું આ જ રીતના મારી બાકી રહેલી જિંદગી બી લોકોને સમર્પિત રહે. અપેક્ષા કોઈ વિષય નથી આવતો, ભગવાન જાહી વિધિ રાખે રામ તાહી વિધિ છે. તો આજના દિવસે સમગ્ર મંડળોને, સમગ્ર વડોદરા શહેરવાસીઓને સાઈનાથ એજ્યુકેશન શ્રીરંગ આયરે આયોજિત આજનો કાર્યક્રમ હતો. ખૂબ લોકોનો સપોર્ટ, દરેક મંડળોને પણ ખૂબ ખૂબ અભિનંદન. ગણપતિ બાપ્પા મોરિયા, પુઢચા વર્ષી લવકરિયા. અને સાથે સાથે આવનારી 20મી તારીખે પણ નવરાત્રિનું ખૂબ મોટું આયોજન કરે છે. એકી સાથે આખા ગુજરાતભરમાં કે કોઈપણ જગ્યાએ એકી સાથે આટલી બધી કોઈ મૂર્તિઓ સાથે ના આવે, પણ 9 9 11 11 મૂર્તિ એકી સાથે આવે. વડોદરામાં સૌથી મોટી, સૌથી ઊંચી મૂર્તિ અને સૌથી મોટી મૂર્તિ લાવવાનું પણ અમે ગોઠવી રહ્યા છે. અને એ પણ ભગવાન સારી રીતના ધાર્મિક રીતના ગરબા ગવાય, આપણી દીકરીઓ ઘરની આંગણે ઘરની દીકરીઓ સુરક્ષિત રમે એ રીતનું પણ આયોજન શિશુ ગરબા અને આજુબાજુ Gujarat Housing Board, Saurabh Park, Sardar Height, Swami Vivekanand, Uday Park, અલગ અલગ જગ્યા પર અમારા વિસ્તારમાં થાય. સૌ લોકોને ખૂબ ખૂબ વંદન. જય અંબે, ગણપતિ બાપ્પા મોરિયા.
શું કહેશો કે મહાનુભાવ દ્વારા તમને જન્મદિવસની શુભેચ્છા અને
આજના દિવસે આજે મહાનુભાવો તમે જુઓ કે અમારા વડોદરા શહેરના પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની સાહેબ, સાથે સાથે અમારા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને એની સાથે અમારા સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ, ભારતીય જનતા પાર્ટીની અમારા સમગ્ર ટીમ અને દરેક લોકો જ્યારે અહીંયા આવ્યા હતા, બધા લોકોએ વિશ કર્યા. સૌ લોકોને આજના દિવસે અને સાથે વડોદરા શહેરની સંસ્કારી નગરીને અને યુવક મંડળોને ઉન્નત મસ્તક વંદન કરું છું. ગણપતિ.
ભક્તોનો ઉત્સાહ વધારવા માટે આજે જે પ્રોત્સાહિત ઇનામ રાખવામાં આવ્યું છે, આપ પણ પધાર્યા છો.
શ્રી સાઈનાથ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી જેટલા પણ ગણેશ મંડળો હોય એમનો ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવતું હોય છે અને એ જ પ્રમાણે આ વખતે પણ 21 આશ્વાસન ઇનામ અને 3 મેગા પ્રાઇઝ, એવી રીતે 51,000થી 2501 સુધીના પ્રાઇઝ મનીનું આજે અહીંયા લકી ડ્રો કરવામાં આવ્યો અને ખૂબ જ પારદર્શી વ્યવસ્થાથી આ લકી ડ્રો કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, સાથે સાથે સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ અને તમામ મહાનુભાવો ઉપસ્થિત પણ રહ્યા. અને આ કાર્યક્રમની અંદર તમામ ધર્મપ્રેમીઓને આપણા જે યશસ્વી વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમના સ્વદેશીના સંકલ્પને લઈને પણ આજે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે. ત્યારે આ સુંદર મજાના કાર્યક્રમના આયોજન બદલ ભાઈ શ્રી રાજેશભાઈ અને એમના સુપુત્ર સેવાભાવી શ્રીરંગભાઈ બંનેઓને અને ટીમ સાઈનાથને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.